નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ ત્રણની જે સ્વઅધ્યયન પોથીનો ભાગ એક છે તે સ્વઅધ્યયન પોથીના ભાગ એકની અંદર આપણને પર્યાવરણ વિષયનો પાઠ ત્રણ આપેલો છે, પાણી જ પાણી. તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, તમે જોઈ શકો છો કે જે સ્વ અધ્યયન પોથી અહીંયા આપણને આપેલી છે તેમાં ગુજરાતી, ગણિત અને પર્યાવરણ વિષયના પાઠો આપણને આપેલા છે. આ દરેક વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ સ્વાધ્યયન પોથીના સોલ્યુશનના વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પાઠ નંબર ત્રણ, પાણી જ પાણી. એમાં પ્રશ્ન નંબર એક, જે કાર્યમાં પાણી જરૂરી હોય તેવા કાર્યની સામે ખાનામાં ખરાની નિશાની કરો. ચાલો, નૃત્ય કરવા તો પાણી જરૂરી નથી, રસોઈ બનાવવા જરૂરી છે, વાંચવા જરૂરી નથી, સ્નાન કરવા જરૂરી છે, બરફ બનાવવા જરૂરી છે, ચાલવા માટે જરૂરી નથી, ઈંટ બનાવવા જરૂરી છે તો ટીક કરીએ, ટેબલ બનાવવા જરૂરી નથી અને ખેતીકામ કરવા માટે જરૂરી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ઉદાહરણ મુજબ યોગ્ય રીતે જોડો. ચાલો, ખેતીના કામ માટે તો ખેતીના કામને આપણે જોડીશું બોરવેલ સાથે, કૂવા સાથે. ત્યાર પછી છે પાણી પીવા માટે, તો પીવા માટેનું પાણી છે એને આપણે જોડીશું ગ્લાસ સાથે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ ત્રીજું, સ્નાન કરવા માટે. ચાલો, તો સ્નાન કરવા માટે જે છે તેને આપણે અહીંયા જોડીશું ડોલ સાથે. ત્યાર પછી છે સંગ્રહ કરવા માટે, તો સંગ્રહ કરવા માટે આપણે જોડીશું પાણીના ટાંકા સાથે, બે નંબર સાથે. ત્યાર પછી છે પાણી ગરમ કરવા માટે, તો ગરમ કરવા માટે આપણે અહીંયા જે હીટર આપણને આપેલું છે ભઠ્ઠી, તેની સાથે આપણે જોડી દઈએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો સવાલ, તમારા ગામમાં કે તેની નજીક આવેલ નદી કે તળાવનું નામ જાણીને લખો. તો મારા ગામની નજીકની નદીનું નામ સાબરમતી છે અને તળાવનું નામ કાંકરિયા તળાવ છે. ત્યાર પછી બીજો સવાલ, તમારા ઘરે પીવાનું પાણી ક્યાંથી આવે છે? તો મારા ઘરે પીવાનું પાણી અમારા ગામની ગ્રામ પંચાયત દ્વારા બનાવેલ પાણીની ટાંકી મારફતે આવે છે. એ ટાંકીની ટાંકીના પાણીનું જોડાણ નળ દ્વારા ગામના દરેક ઘરમાં આપવામાં આવ્યું છે. આવી રીતે અમારા ઘર સુધી પીવાનું પાણી પહોંચે છે. ત્રીજો સવાલ, તમારા ઘરમાં વિવિધ કાર્યો માટે પાણીનો સંગ્રહ શામાં કરો છો? તો અમારા ઘરમાં વિવિધ કાર્યો માટે પાણીનો સંગ્રહ ઘરમાં બનાવેલી ભૂગર્ભ ટાંકીમાં તેમજ ઘરની છત ઉપર બનાવેલ ટાંકીમાં કરવામાં આવે છે. ચોથો સવાલ, તમારા ઘરે પીવા માટેનું પાણી કયા વાસણમાં ભરવામાં આવે છે? તો મારા ઘરે પીવા માટેનું પાણી માટલામાં અને બેડમાં ભરવામાં આવે છે અને બાકીનું પાણી પીવાની ટાંકીમાં સંગ્રહ કરવામાં આવે છે. પાંચમો સવાલ, તમે પાણીનો બગાડ થતો જોયો હોય તેવા એક સ્થળનું નામ લખો. તો પાણીનો બગાડ થતો હોય તેવું સ્થળ વોટર પાર્ક છે, ગામની ડંકી, જાહેર નળ, પાણીની પરબ અને ગામના હવાડામાં પાણીનો બગાડ થતો જોયો છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, તમે જોયા હોય તેવા પાણીના પ્રાપ્તિ સ્થાનના ચિત્રો ઉપર ગોળ કરો. ચાલો, તો પેલું ચિત્ર નદીનું છે તો એ જોયું છે તો અહીંયા ટીક કરીએ. ત્યાર પછી તળાવનું ચિત્ર છે એ પણ જોયું છે તો એના ઉપર ટીક કરી દઈએ. ત્યાર પછી હેન્ડપંપ છે એ પણ જોયું છે તો અહીંયા ટીક કરી દઈએ. ત્યાર પછી તમે જોશો તો કૂવો છે એ પણ જોયું છે તો ટીક કરીએ. બોરવેલ છે એ પણ જોયો છે. ત્યાર પછી અહીંયા જે ચિત્ર છે એ વાવનું છે. ઘણા બધા મિત્રોએ વાવ જોઈ ન હોય તો અહીંયા આપણે ટીક કર્યું નથી. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના તમામ પાઠના સોલ્યુશન જે છે તેની પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. આ પીડીએફ મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા અહીંયા તમે જોઈ શકો છો કે એપ્લિકેશન છે, એપ્લિકેશન ઉપરથી પણ તમે પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો આપણી આ જે પ્લે સ્ટોર હોય છે, પ્લે સ્ટોર ઉપર ઓશન કોચિંગ ક્લાસીસ લખશો તો ત્યાંથી પણ તમે સરળતાથી ડાઉનલોડ કરી શકશો. અહીંયા નંબર આપેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને તમે વધારે માહિતી મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, તમારા ઘરમાં પીવાના પાણીનો સંગ્રહ થતો હોય તેવા પાત્રોના ચિત્રો ઉપર ખરાની નિશાની કરો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને આપવામાં આવેલા છે અલગ અલગ ચિત્રો. એમાં પેલું ચિત્ર જે છે તે પાણીના સંગ્રહ માટે ઉપયોગમાં લેવામાં આવે છે, તો એના ઉપર આપણે ખરાની નિશાની કરી દઈએ. ચાલો, ત્યાર પછી અમારા ઘરમાં આ જે પ્રકારની છે તેનો ઉપયોગ કરવામાં નથી આવતો, માટલાનો ઉપયોગ કરવામાં આવે છે, તો એની ઉપર ખરાની નિશાની કરીએ. ત્યાર પછી ફિલ્ટર છે તો એમાં પાણીનો સંગ્રહ થાય છે તો ખરું કરીએ. ત્યાર પછી અહીંયા તમે જોશો તો ટાંકી છે, તો એ અમારા ઘરે નથી એટલે આપણે ત્યાં નથી નિશાની કરેલી. ચાલો, તો ત્યાર પછી પાણીની બોટલ છે, ત્યાર પછી ટીપણું છે, ત્યાર પછી જગ છે, એમાં પાણીનો સંગ્રહ થાય છે તો ખરાની નિશાની કરીએ. ચાલો, ત્યાર પછી તમે જોશો તો આ પ્રમાણેનું આપણને ચિત્ર આપેલું છે, એમાં પણ પાણીનો સંગ્રહ થતો હોય છે તો એમાં ટીક મારીએ. ડોલ છે એમાં નથી થતો તો આપણે ત્યાં ખરાની નિશાની નહીં કરીએ, અથવા તો તમારા ઘરે એમાં જેમાં જેમાં થતો હોય એમાં તમે કરી શકો છો અને જ્યાં ન થતો હોય ત્યાં તમે ન કરતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેના પાત્રોની પાણી સમાવાની ક્ષમતાને આધારે વધુથી ઓછાના એટલે કે ઉતરતા ક્રમમાં ગોઠવી અને તેની આગળ આપેલ જગ્યામાં ક્રમાંક લખો. ચાલો, તો સૌથી વધારે પાણી આપણે ક્યાં સમાય છે, બરાબર છે? તો આપણે જોઈએ તો સૌથી વધારે પાણી જે છે તે ટાંકીની અંદર સમાતું હોય તો એને આપણે નવ નંબર આપ્યો છે. એના કરતાં ઓછું પાણી જે છે તે માટલામાં સમાતું હોય છે તો એને આઠ નંબર આપ્યો છે. એના કરતાં ઓછું પાણી ડોલમાં તો ત્યાં સાત નંબર લખ્યું છે. એના કરતાં ઓછું પાણી જે છે તે જગમાં તો અહીંયા છ નંબર લખ્યું છે. એના કરતાં ઓછું પાણી વોટર બેગની અંદર તો પાંચ નંબર. ત્યાર પછી વોટર બેગ કરતાં પણ ઓછું પાણી જે છે તે જોશો તો લોટામાં સમાતું હોય છે તો ત્યાં ચાર નંબર લખીએ. એના કરતાં ઓછું પાણી પ્યાલામાં તો આ ત્રણ નંબર લખી દઈએ. એના કરતાં ઓછું કપમાં અને એના કરતાં ઓછું ચમચીમાં. તો આ રીતે આપણે જે નંબર છે તે લખી શકીએ. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, પાણીમાં રહેનારા પ્રાણીઓને તળાવ સુધી પહોંચાડો. ચાલો, તો અહીંયા સર્વપ્રથમ તમે જોશો તો દેડકો છે, તો દેડકાને આપણે પાણી સુધી પહોંચાડવું હોય તો અહીંયા તમને આખી રેખા દર્શાવી છે, આ રીતે આપણે પહોંચાડી શકીએ.
બતકને તમે જોઈ શકો છો કે આ રીતે આપણે આગળ વધીએ આ ભૂલભુલૈયામાં તો એને આપણે પાણી સુધી પહોંચાડી શકીએ. ત્યાર પછી નીચે બે પ્રાણીઓ છે મગર, તો મગરને આપણે આ રીતે તમે જોઈ શકો છો કે પાણી સુધી પહોંચાડી અને માછલીને ખૂબ સરળતાથી આ રીતે આપણે પાણી સુધી પહોંચાડી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, નીચેના ચિત્રના આધારે ચાર પાંચ વાક્યોમાં તમારા વિચારો લખો. પહેલા ચિત્રમાં તમે જોશો તો નળથી એક બાળક જે છે તે પાણી પી રહ્યું છે, પોતાની તરસ છીપાવી રહ્યું છે અને બીજું બાળક જે છે તે પાણી ભરવા માટે પોતાના હાથમાં પાત્ર લઈ અને કંઈક જઈ રહ્યું છે. તો જોઈએ આપણે ચિત્ર એક. તો આપેલ ચિત્રમાં એક તરસ્યું બાળક નળમાંથી પોતાના હથેળીનો ખોબો બનાવી અને પાણી પીએ છે, પરંતુ વધારાનું પાણી નીચે વહી જવાથી પાણીનો બગાડ થાય છે. પાણી પીવા હાથને બદલે જો ગ્લાસ કે કોઈ અન્ય પાત્રનો ઉપયોગ કરીએ તો આપણે પાણી બચાવી શકીએ છીએ. ત્યાર પછી ચિત્ર બે. તો આપેલ ચિત્ર દુષ્કાળનું છે. દુષ્કાળના કારણે વરસાદ પડ્યો નથી અને વરસાદ ન પડતા જમીન પણ સુકાઈને ફાટી ગઈ છે. એક બાળક પાણીની શોધમાં વાસણ લઈને ભટકે છે. દૂર દૂર સુધી કોઈ વૃક્ષો કે પશુ પક્ષી પણ દેખાતા નથી. મિત્રો, અહીંયા આપણે આ પાઠ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પર્યાવરણ વિષયના પાઠ નંબર ચારના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના તમામ પાઠના સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સાથે સાથે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.